ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. અરે યાર, ભજન જ નહીં આવડતો ને મને.
આ સોમાજી છોકરાને હાથ આવજો.
હા, તમારું કરવાનું.
એ, હા, આપણે જેનાજી તો હંગાત લાયા હ.
હા, એ
એને ગાવું પડે.
હેજી મારા ગુરુને પહેરાવો ફૂલરાની મારા રે મારા સાધુ, આવો રે અવસર ફરી ફરી નહીં રે મરે રે જી. હે ગુરુ મહારાજ, ગુરુ મહારાજ. ગુરુજી ગુરુ ગુરુજીના હેજી મારે ગુરુ કહે રે હો ફરજો મોનાવ્યો, એવું ગુરુને રે ભક્તિ તમે કરજો.
ઉપર એક કંઠેથી તો પતંગ નહીં. જોજો પાણી ના પડે કોઈ. એ છોકરા આમ બે તો કોણ તો સોમાજી અમાર માથે ચડે કે તમે લઈ ગયા તા.
જણાવો કોણ બાજુ?
અને ના લઈ ગયા તો એમ કે કે અમાર છોકરાને નતા લઈ ગયા.
હા બટકુજી, છોકરો હાથ જતો હોય.
ધીમે ધીમે હો.
એ પાડો ને
ધીમે હો છોકરો. અરે.
રમણજી, હો પેલા ગુરુજી કાટો કે પેલા હાથો ધોઈ લઈએ. હા, પછી ગુરુજી કોણ જઈએ? હા, કોણ હાથ પગ ધોઈ લે. હાથ પગ ધોઈ લઈએ. લો કોણ આપણે? હા, ગુરુજી નો બરોબર છે.
ઠંડુ પાણી હા,
ઠંડુ પાણી, પાણી
આટલું ઠંડા પણ.
ઠંડુ.
ઠંડુ પાણી.
અલ્યા એ બટકુજી, પેલી વખત તમે નતા આયા ને એટલા હજુ તમને ખબર નહીં.
હા
આ જેનાજી પૂછી જો. જેનાજી, આપડે ગુરુજી આવી બે નતા ના હતા પેલા ટેકરા ઉપર.
હા, આ જો આ ટેકરી ને આ ટેકરી, એ ટેકરી ગુરુજી તો તો ના નાવાનું છે, કામ છે તાન.
અને આવા ઠંડા પાણી ના એરિયા.
અને આ બટકુજી શું કહેવાય? આ સરોવર છે, ગુરુ સરોવર. શું કહેવાય? ગુરુ સરોવર. ગુરુ સરોવર કહેવાનું. ગુરુ સરોવર. હા, હેલો હેલો, ભાઈ થઈ ગયું હેલો.
અને આ પાણી હે ને, આ પેલા ડુંગરા દેખાય ને મહી આવો.
હા, એ કેતા કેતા
હા, પહાડ પહાડ આવા બને આવા પહાડમાંથી.
આ પહાડ બધા.
હેડો ઉપર હેડો એટલે બતાવો.
પહાડમાં આવો. છોકરા આગળ આગળ ધીમે ધીમે હેડો.
લો આઈ જાઓ, પકડી રાખો, આઈ જાઓ, આઈ જાઓ, હેડો.
પકડી રાખજો, છોડી ના મિલતા.
થોડું ના થઈ ગયું તો તોય
વાઘ છે છોકરો. નભો આગળ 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 આગળ.
હેડો.
આઈ જાઓ, આઈ જાઓ.
લક્ષીભાઈ એવું લે તો નહીં રમણજી, એ તો પડો પડો થઈ ગયું.
કેમ રહીએ ગુરુ વિના, કેમ રહીએ? હેડો.
ચાલો.
રમણજી ગીત તો યાર ધ્યાન જરા ખા
મને યાર આવડતું નહીં ને.
કેમ ના ફાવે?
આપણે યાર જે
થાવ આગળ તું થાવ. કોઈ વાંધો નહીં અમન પા. તે ધક્કા મારી મારી ના કર થાવ તમે.
અમે તો આ ધક્કા મારીને આગળ ત્યાં એ લ્યો, દર્શન કરવા આવે તો કોટાય વાગ ગમે તે થાય.
સુધારો હે ગુરુજી
મારી ના.
ક્યાં બના કા તો ચાલુ કરે.
મારા, આટલો જન્મ સુધારો પરી
આજો
એ છોકરા, તું આમ થોડો પાડે છે, તને ખબર ના પડે અમને. એ આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ
તમે ચાલે પડે
સુધારો.
સુધારો જી. પલ કે નામ રે, પલ કે નામ રે, આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી. રમણજી, તારા જો આશ્રમ આવી ગયું.
હા હા, આવી ગયું ને.
જો ગુરુજી આશ્રમ આવી હમું, જો હમું દેખાય.
હા, આવી ગયું ને.
આવી ગયો. હા, ચલો.
હેલો હેલો, જય જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. આવો રમણજી, હા બાલા આપણો ચલો ચલો કરી આવો.
હા, ચાલો ચાલો,
હા, ચલો કરી આવો, હાથ રાવો.
લ્યો ચાલો કરો, પછી હાથ પહેરાવો.
ચલો. હા,
આ બે આ જગ્યા નહીં બરોબર ભરે. આ જોડી દે.
લ્યો, ચાલો. હા, હાલ લાવો, હાલ હાલ લાવો.
હા,
જય ગુરુ મહારાજ. રમણજી, તમે સલાહ હો.
હમ
હા, પકડો. પકડો.
બેહો રમણજી, બેહો. ગુરુજીના બાહુ ગુરુજીના આશીર્વાદ લ્યો. હું તો હારા હારી શિક્ષા, હારું જ્ઞાન આવે.
હા,
અને ગુરુ મહારાજ આ છોકરાને શિક્ષા આપજો હો ને, હારું જ્ઞાન આલો તો સદબુદ્ધિ આવે, આગળ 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 વધે હો. જય ગુરુ બાબા, જય ગુરુ મહારાજ.
મારા આશીર્વાદ તો બાળકો અને તમારી સાથે જ છે. જેનાજી, તમે ભજન સારું ગાવશો તો ભજન ચાલુ કરો.
હા ગુરુજી, હા ગુરુજી, હા ગુરુ મહારાજ, હા હા ગઈ, હા ગઉં, હા ગઉં. હે ગુરુજી, હું તો યુગ યુગ દાસ તમારા. હે ગુરુજી, હું તો યુગ યુગ દાસ તમારા. તે ફરી મળે કે ના મળે, હા આટલો જન્મ સુધારો ગુરુજી મારા, ગુરુજી યુગ યુગ દાસ તમારા. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જેનાજી, તમે સારું ગાયા.
જેનાજી, હું ગુરુજી પછી લાગીને આ છોકરાને આ
હા
ભગવાન તમારું ભલું કરે,
હા આ આ નેકળો નેકળો, હા ચલો
જવાનું લઈ જાઉં.
ખૂબ આગળ
હા
લે છોકરા, પછી લાગી.
વધો અને મા બાપની સેવા કરો.
ચલો કે જા લે, દસ કે જા લાગી.
ચલો, હા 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 હા, આગળ લેવો ગુરુજીના, હારી બુદ્ધિ આવે તમારે બધાને.
હા, ધર્મ ધર્મ.
હો, જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
રમણજી, આપણે ગુરુ મહારાજ કહીએ તમે આ ગુરુ પૂર્ણિમા કેસાની મનાવવામાં આવે છે, તમે થોડું જ્ઞાન આલો હો ને.
હમ
હા,
અમને ખબર હતો તમે આ નવા આ છે ને, એમ બધું શીખવા ખબર પડે હો ને, એને આગળ બુદ્ધિ ખબર પડે, કોઈ પૂછે તો ક્યાં આવે. જય ગુરુ મહારાજ.
બોલો બોલો જેનાજી, શું કે છો?
થોડો કોઈ જ્ઞાન આપજો.
ઇતિહાસ જાણવો છે તો સાંભળો તાન. અષાઢી પૂર્ણિમાના દિવસે વેદ વ્યાસજીએ પોતાના શિષ્યોને પ્રથમ વખતે વેદોનું જ્ઞાન આપવાનું શરૂ કર્યું. તેથી એ એક દિવસ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે, જ્યાં ગુરુના પગધૂળ ઉપદેશ અને માર્ગદર્શન માટે શિષ્યો તેમનો આભાર માનવે છે. અને હા, તેઓએ ચાર વેદોને વિભાજિત કર્યા. તેમ વેદોના નામ કહું તમને: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. આ ચાર વેદ છે. અને સાંભળો, મહર્ષિ વ્યાસે મહાભારત રચ્યું, જેમાં ભગવદ્ ગીતાનું અમૃત જ્ઞાન છે. તેમને અઢાર પુરાણો અને બ્રહ્મસૂત્ર પણ લખ્યા છે. બોલો વેદ વ્યાસની જય.
હા ગુરુજી, હો તમે રમણજી હો ને, આટલું જ્ઞાન વાપરો, આટલું જ્ઞાન આલે ઘણું બધું થઈ ગયું ને.
હા
હા તો રમણજી, અમે આપણે નીકળીશું.
હા તો ત્યાં કરી.
જય ગુરુ મહારાજ, તમારા આજ્ઞા આલો, અમે નીકળીએ હો, અમે ઘેરે જઈએ હો ને. જય ગુરુ મહારાજ.
ભલે ભલે.
રમણ સોમાજી,
સોમાજીનો તો એ તો એમ કહેતા હતા કે અમે પહાડથી જઈ આવશું એમ કે.
હા પેલા ભાઈ હું બેની હે ને સોમાજી, આપણે આત્મારામ નહીં યાર.
ઓહો.
એમને કોક કામ આવી ગયું.
હા કશું આપણે આપણે નીકળીએ, આપશે આવીને હે ને.
આપણે ત્યાં કરી.
જય ગુરુ મહારાજ, આશીર્વાદ લ્યો. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જાઓ.
એ વગાડો વગાડો.